નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, આજે આપણે અભ્યાસ કરવાના છે હાથના સૂક્ષ્મ વ્યાયામનો. આ સૂક્ષ્મ વ્યાયામ આપણા હાથના દરેક સાંધામાં, આંગળીઓથી લઈને ખભા સુધી દરેક સાંધાઓની સ્ટીફનેસ છે તેને ઘટાડશે, આપણી તેની માંસપેશીઓ છે તેને લચીલી બનાવશે, બ્લડ સર્ક્યુલેશન જો રોકાઈ ગયું હોય તો તેને પણ સરસ કરશે. કોઈ પણ સ્વસ્થ વ્યક્તિથી લઈને જેને આર્થરાઇટિસનો પ્રોબ્લેમ છે, સાંધાનો દુખાવો છે, તે તમામ વ્યક્તિઓ આ વ્યાયામ છે આસાનીથી કરી શકશે. તો વધુ સમય ન બગાડતા વ્યાયામ શરૂ કરતા પહેલાં ખાસ ધ્યાન રાખવાનું કે કોઈ પણ ક્રિયા આપણે જે કરશું તેમાં શ્વાસ સાથે શ્વાસ લેવાનો, શ્વાસ છોડવાનો એ ખાસ વસ્તુ કરવાની અને એકાગ્રતા સાથે કામ કરવાનું. હું અત્યારે સિમ્પલ પલોઠી વાળીને જમીન પર બેઠી છું. તમે કોઈ પણ કમ્ફર્ટેબલ જગ્યાએ, પરંતુ શરીર સીધું રાખી, ખભા પાછળ રાખી અને ક્રિયા શરૂ કરવાની છે. આપણે આંગળીઓથી શરૂઆત કરશું, આંગળીઓના દરેક સાંધાઓ પર કામ કરશું. કઈ રીતે? જો હું અત્યારે સિમ્પલ કંઈ જ નથી કર્યું, તમારી ક્ષમતા મુજબ કરવાનું, જ્યાં જેટલું પહોંચે એટલા હાથ રાખવાના અને આંગળાઓ છૂટા. 1, 2, 3, 4, 5. રિલેક્સ. તમારી પાસે સમય હોય તો વધારે સમય રોકાવાનું. આ દરેક સાંધા છે, સાંધાઓ છે એ સ્ટ્રેચ થાય છે. બીજું આપણે આગળ વધીએ તો જો આ જ રીતે છે. હવે કન્ટિન્યુઅસ ફિંગર્સને મૂવ કરવાનું છે. કઈ રીતે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. રિલેક્સ. કોરોના પછી ઘણા લોકોને મુદ્રા પણ નથી થતી, લોટ નથી બંધાતો, મુઠ્ઠી નથી વળતી, તો આ દરેક સાંધાઓ પર કામ કરશે. અને યુરિક એસિડની સમસ્યા હશે તો સાંધા વચ્ચે જે કચરો ફસાઈ ગયો છે એને પણ દૂર કરવામાં મદદ કરશે. હવે આંગળાઓને આપણે હાફ ફોલ્ડ કરવાના છે. તમારાથી એટલે સુધી હાથ ન પહોંચે તો જ્યાં પહોંચે ત્યાં આ રીતે કરી શકો અને હાફ ફોલ્ડ. તો જો આ રીતે જે બધા મિડલ જોઈન્ટ્સ છે એના ઉપર કામ થશે. થોડું ટાઈટ પકડવાનું, તમારામાં તાકાત હોય એટલી. 1, 2, 3, 4, 5. હવે તમે આ રીતે પણ કરી શકો. શ્વાસ ભરો, છોડો. નોર્મલ બ્રીધિંગ, શ્વાસ સાથે કન્ટિન્યુઅસ કરવાનું. એન્ડ રિલેક્સ. જ્યારે પણ થાકો રેસ્ટ કરવાનું, દરેક ક્રિયા પછી વચ્ચે વચ્ચે આરામ કરતું જવાનું. હવે અંગૂઠો અંદર, અંગૂઠો બહાર. કઈ રીતે? અહીંયા હાથ દુખે તો તમે આ રીતે નજીક રાખીને જો શ્વાસ ભરો, શ્વાસ છોડો. હું થોડો દૂર રાખીશ. આ રીતે રિલેક્સ થઈને કરતું જવાનું. તો દરેક આંગળીઓના સાંધા ઉપર કામ કર્યું. હવે આવીએ એનાથી થોડા આગળ કાંડા ઉપર. દરવાજો બનાવવાનો છે અને દરવાજો ખોલવાનો છે, બંધ. ટ્રાય કરવાની, તમારા શોલ્ડર્સથી એકદમ હાથ સીધા, ક્યાંય વળશે નહીં. સ્ટ્રેચ કરી રાખો. આ ઓટોમેટિક એક વ્યાયામ છે. હવે જો આ રીતે શ્વાસ ભરો, છોડો. 1, 2, 3, 4, 5, 6. આ રીતે રિલેક્સ. તમારી કેપેસિટી મુજબ અગેન એન્ડ અગેન કહું છું, થાકો એટલે બંધ કરી દેજો. ચલો, હવે એનાથી આગળ અહીંયા તમે જ્યાં છો ત્યાં પણ કરી શકો. શ્વાસ ભરો, છોડો. આ રીતે 1, 2, 3, 4, 5. ત્યાંથી લઈ લો રિવર્સ. 1, 2, 3, 4, 5. રિલેક્સ. એનાથી આગળ આવીએ એલ્બો ઉપર. કાંડા ઉપર કામ કર્યું, આંગળી ઉપર, હવે કોણી ઉપર. જો હાથ આ રીતે રાખવાના છે, સામે લઈ જવાના છે, પણ નીચે નથી પાડવાના. શ્વાસ સાથે શ્વાસ ભરો, છોડો. આ રીતે તમે 10 વખત, 15 વખત, એટલી વખત કરી શકો. શ્વાસ સાથે કરશો એટલે તમારા લંગ્સની, તમારી હાર્ટની સ્ટ્રેન્થ વધશે, ઓક્સિજન છે ભરપૂર માત્રામાં તમને મળી શકશે. આ જ વસ્તુ તમે સાઈડમાં કરી શકો છો, ઉપર પણ કરી શકો છો. હવે આવીએ શોલ્ડર પર. તો shoulder rotation, elbow to elbow touch try કરવાની. 1, 2, 3, 4, 5. ત્યાંથી લઈ લ્યો રિવર્સ. 1, 2, 3, 4, 5. રિલેક્સ થઈ જાઓ અને રેસ્ટ. હવે ખભો છે તો એકદમ આરામથી બેસી કમર સીધી રાખી ખભાને ગોળ ગોળ ફેરવવાનો છે. એક એટલે જેને પણ વધારે સમય સ્ક્રીન ટાઈમ હોય તો એને પણ સર્વાઇકલનો ઇશ્યુ હોય ત્યાંથી લઈ લ્યો રિવર્સ. 1, 2, 3 and relax. ઘણા બધા સૂક્ષ્મ વ્યાયામ છે, પણ સમયને લીધે ફરી ક્યારેક હજી પણ વધુ વિડીયો નવો બનાવશું. પણ આશા રાખું છું કે આ વ્યાયામ પણ તમને કામ આવશે. ફરી મળીએ નવા વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.